નમસ્કાર, આપ જોઈ રહ્યા છો JKS Gujarati. વાત તો જુનાગઢ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની ચાવણી તેમજ અસામાજિક પ્રવૃત્તિ આચરનાર તથા વારંવાર ગુનો કરતી જુનાગઢ જિલ્લાના પ્રદીપના ખાડિયા વિસ્તારની સંગઠિત ગુનાહિત ગેંગ વિરુદ્ધમાં ગુજસીટોક કાયદા હેઠળ આક્રમક પગલાં લઈ જેલના સળિયા પાછળ ધકેલતી પોલીસ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ. રાજુ સોલંકીની ગેંગ વિરુદ્ધ ગુનાહિત ઇતિહાસ આધારે ગુજસીટોકનો ગુનો દાખલ થયો છે. રાજુ સોલંકી સહિત 5 વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. રાજુ સોલંકી સહિત ત્રણને રાઉન્ડ અપ કરાયા હતા. ગુનાહિત પ્રવૃત્તિ કરનાર તત્વોમાં ફફડાટ ફેલાયો છે. પોલીસે કાયદાનો દંડો પછાડ્યો છે. ગણેશ જાડેજા પ્રકરણમાં સામેલ સંજુ સોલંકીના પિતા છે રાજુ સોલંકી. JKS Gujarati સાથે રાજુ પંડ્યા, કેશોદ.
જુનાગઢ જિલ્લા અને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા સારું અવારનવાર સંગઠિત ટોળકી બનાવી ગુનો આચરનાર ગેંગ વિરુદ્ધ જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા આજરોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુસ્સી ટોકની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં કુલ 5 આરોપીઓ છે. જે પૈકી આરોપી નંબર 2 જયેશ ઉર્ફે જવા સોલંકી હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ સિવાયના અન્ય 4 આરોપીઓ છે, તેમને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને ગુસ્સી ટોક એક્ટ 2015ની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ટોળકી દ્વારા આરોપી નંબર 1ની લીડરશીપ નીચે સતત છે ગુના આચરવામાં આવેલા અને ત્યારબાદ હજી પણ તેમની પ્રવૃત્તિ શરૂ રાખવામાં આવેલી, જેમાં ખાસ કરીને ખૂનની કોશિશ, પોલીસ પર હુમલો, પોલીસની ફરજમાં રૂકાવટ, ચોરી, લૂંટ, અપહરણ, ઈજા, ધાક ધમકી, પ્રોહિબિશન, આ પ્રકાર આર્મ્સ એક્ટ, આ પ્રકારના અલગ અલગ ગુનાઓ આચરવામાં આવેલા અને આ સંગઠિત ટોળકીએ પોતાની આ ગુનો કરવાની જે પ્રવૃત્તિ છે એ સતત શરૂ રાખેલી. આ બાબતે અન્ય 4 આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે, જે પૈકી આરોપી નંબર 1 રાજુ બાવજીભાઈ સોલંકી, તેના વિરુદ્ધ કુલ 12 ગુનાઓ છે. આરોપી નંબર 2 જયેશ ઉર્ફે જવાબ બાવજીભાઈ સોલંકી, તેના વિરુદ્ધ કુલ 9 ગુનાઓ રજીસ્ટર થયેલા છે. આરોપી 3 દેવ રાજુભાઈ સોલંકી, તેના વિરુદ્ધ 2 ગુનાઓ. આરોપી નંબર 4 યોગેશ કાળાભાઈ બગડા, તેના વિરુદ્ધ 3 ગુનાઓ છે. આરોપી નંબર 5 સંજય ઉર્ફે ચંદુ રાજુભાઈ સોલંકી. આ તમામ આરોપીઓ એક જ પરિવારના હોય, નજીકના સગા થતા હોય અને તેમના વિરુદ્ધ છે એ સંગઠિત ટોળકી બનાવી આ પ્રકારના ગુનાઓ આચરવાની પ્રવૃત્તિ શરૂ રાખતા ગુસ્સી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સાહેબ, સંજય ઉપર કેટલા ગુનાઓ?
સંજય ઉર્ફે ચંદુ વિરુદ્ધ 6 ગુનાઓ દાખલ થયેલા છે અને આ ગુનાની તપાસ માંગરોળ ડીવાયએસપી શ્રી કોડિયાતર સાહેબ તરફ કરેલી છે અને આરોપીઓના વધુ તપાસ માટે છે નામદાર સ્પેશિયલ ગુસ્સી ટોક કોર્ટ મારફત આવશે.